નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, સૌથી પહેલા અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો હવે ખેડૂતોનું દેવું માફ થશે. મહા આંદોલનને લઈને મોટી જીત, paresh Goswami એ કહ્યું એટલે પાક્કું, ખેડૂતોની જીત થઈ ગઈ છે. સરકારે ખેડૂતોની વાત સાંભળી. ગઈકાલે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. કિસાન સહકાર સમિતિએ 3 માંગણી લેખિતમાં આપી છે. કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણીઓ પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. શું ગુજરાતના ખેડૂતોનું દેવું માફ સરકાર કરશે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે. આજે છેલ્લો દિવસ છે. તાત્કાલિક તમામ કાર્ય પૂર્ણ કરીને તમારા પાક નુકસાનનું ફોર્મ ભરી દેજો. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ માટે અરજી કરવાની મુદત 5 ડિસેમ્બર નક્કી કરી છે. સર્વર ડાઉન જેવી સમસ્યાના કારણે ખેડૂતો આજના દિવસ સુધી જ અરજી કરી શકે છે ઓનલાઈન. રૂપિયા 10,000 કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળશે. 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને 44,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. આ નિર્ણયથી ગુજરાતના લાખો ખેડૂતો પોતાના પાક નુકસાન સામે વળતર છે મેળવી શકશે. શું મિત્રો તમે ફોર્મ ભરી દીધું છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દેશો. અને શું તમારા ખાતામાં પણ પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, હવે નહીં મળે મફતમાં અનાજ. રાશન કાર્ડ ધારકો માટે અત્યાર સુધીના ઐતિહાસિક સમાચાર સામે આવ્યા, જેમાં સમગ્ર ગુજરાતમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી શરૂ થઈ ગઈ છે. એવા અહેવાલો છે કે સમગ્ર રાજ્યમાં લાખો રાશન કાર્ડ ધારકોને નોટિસ મોકલી પુરાવાની માંગણીઓ કરવામાં આવી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ આપવામાં આવ્યા છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએલ રાશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી. ખોટી રીતે અનાજ મેળવતા રાશન કાર્ડ ધારકોમાં ફટફડાટ. રાશન કાર્ડ ધારકો કે જે પહેલાથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિના મૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી તેવા તમામ બારકોડ એનએફએસએલ રાશન કાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી છે.
જેઓનું અનાજ આગળના દિવસોમાં બંધ પણ થઈ શકે છે, એટલે કે ખોટી રીતે મફત અનાજ રહેતા રાશન કાર્ડ ધારકો માટે અત્યારના સૌથી ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને મફતમાં અનાજ નહીં મળે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પાન ગુટખા ખાનારા માટે સૌથી મોટા સમાચાર, સરકારે લાગુ કર્યો છે નવા નિયમ. સરકારે પાન મસાલા પેકેટ અંગે કેટલાક નિયમો બનાવ્યા. આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થશે. 1 ફેબ્રુઆરી 2026થી આ નવો નિયમ અમલમાં આવશે. જો તમે પાન મસાલાનું સેવન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે પાન મસાલા પેકેટ અંગે એક મોટો નિર્ણય લીધો. હવેથી પાન મસાલા પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું, તેમનું MRP એટલે કે છૂટક વેચાણ કિંમત 2011ના નિયમ હેઠળ જરૂરી અન્ય તમામ માહિતી છાપવી પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે બીજા એક મહત્વપૂર્ણ સમાચાર, પશુપાલકો માટે પણ આ સારા સમાચાર ગણી શકાય, કારણ કે રાજ્ય સરકારે ગુજરાતના ખેડૂતો અને પશુપાલકો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકેલી હોય છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર વિશેષ યોજનાઓ અમલમાં દિવસે ને દિવસે મૂકતી હોય છે. ગોબરધન યોજના વિશે તમે સાંભળ્યું છે. આ યોજના અંતર્ગત 2 પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે. 42,000 રૂપિયા એ તૈયાર થતા ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર 5,000 રૂપિયામાં આપવામાં આવશે, જેમાં 25,000 રૂપિયાની સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય 12,000 રૂપિયાની સહાય મળશે. જેથી પશુપાલકો ગોબર ગેસ પ્લાન્ટ માત્ર 5,000 રૂપિયામાં જ તૈયાર થઈ જશે. આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલકો સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે અપંગ વ્યક્તિઓ માટે ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. દિવ્યાંગ વ્યક્તિઓને મળશે 1000 રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકારે સંત સુરદાસ યોજના અંતર્ગત આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને 1000ની નાણાકીય સહાય પૂરી પાડવાની જાહેરાત કરી, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં આ યોજનામાં સુધારો થયો છે, જેથી 82,000 જેટલા લોકોને લાભ મળશે. અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે 80% અપંગતા ફરજિયાત હતી, જે ઘટીને 60% કરવામાં આવી. હવે દરેક દિવ્યાંગ વ્યક્તિઓ લાભ મેળવી શકે અને વય અને આવક મર્યાદા નિયંત્રિત દૂર કરવામાં આવ્યા. બીપીએલ કાર્ડ ધારકો માટે પણ શરત છે દૂર કરવામાં આવી, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ પણ બની શકે છે. તો ખાસ કે મિત્રો, દિવ્યાંગ વ્યક્તિઓ માટે ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે.
માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. છૂટાછેડા જેવા કેસોમાં પિતાના નામ વિનાનું પ્રમાણપત્ર પણ લઈ શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજો રજૂ કરવા પડશે. તો કેન્દ્ર સરકારે જન્મના પ્રમાણપત્રને લઈને સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ ઉજ્જવલા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત સરકાર ગરીબ અને મધ્ય વર્ગના પરિવારોને રસોઈ ગેસના વધતા ખર્ચમાંથી રાહત આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. તેમાંથી સૌથી વધુ એક લોકપ્રિય લાભદાયી યોજના છે, તેમનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. તમે આ યોજનામાં નોંધાયેલા છો તો સરકાર તમને દર સિલિન્ડર પર ઓછામાં ઓછા 300 રૂપિયાની સબસિડી પૂરી પાડશે. સામાન્ય લોકો જ્યાં પૂર્ણ એટલે કે સંપૂર્ણ કિંમતે એલપીજી ગેસ સિલિન્ડર ખરીદે છે, જ્યારે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને 300 રૂપિયાના ઓછા ભાવે ગેસ સિલિન્ડર મળવા પાત્ર રહેશે. તો પીએમ ઉજ્જવલા યોજના લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દરેક સિલિન્ડર પર પીએમ ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે તેમને 300 રૂપિયાની સબસિડી મળશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત કેબિનેટ બેઠકમાં ખેડૂતોના પ્રશ્નો પર ગંભીર ચર્ચા, ખાતરની અછત અને કૃષિ પેકેજ પર ધ્યાન કેન્દ્રિત થયું છે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જ્યારે કેબિનેટની બેઠક મળી હતી ત્યારે રવિ પાક અને ખાતર મુદ્દે પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. ખેડૂતોની લાઈનોનો અંત ક્યારે આવશે? કેબિનેટે ખાતર સમસ્યા પર સૌથી મોટો નિર્ણય લીધો છે. કૃષિ પેકેજની સમીક્ષા અને ખાતર અછત પર ચિંતા. ગુજરાત કેબિનેટની બેઠકમાં શું થયું? રવિ પાક વચ્ચે ખાતર કટોકટી. મુખ્યમંત્રીની કેબિનેટ બેઠકમાં આ ખેડૂતોના પ્રશ્નો પર પ્રાધાન્ય આપ્યું છે. ટૂંક સમયમાં ખેડૂતોની જે તમામે તમામ સમસ્યા છે એ મિત્રો હલ કરવામાં આવશે. ખેડૂતોને પૂરતું ખાતર મળી રહેશે અને કૃષિ રાહત પેકેજ અંતર્ગત ખેડૂતોના ખાતામાં છે એ પાક નુકસાનના પૈસા પણ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વાહન ચાલકો માટે 1 જાન્યુઆરીથી ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં તમારી હવે લાગ વગર નહીં ચાલે. ગુજરાતમાં 1 જાન્યુઆરીથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમની જાહેરાત કરવામાં આવી છે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીના માધ્યમથી પરીક્ષા તમારે પાસ કરવી પડશે. ગાંધીનગરમાં આરટીઓમાં એ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી હોવાથી આગામી સપ્તાહમાં એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ આર્ટિફિશિયલ ખાસ કરીને એઆઈ ટેકનોલોજી દ્વારા થશે અને આનાથી હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું છે એ થોડુંક અઘરું બની જશે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર 18 ઓછામાં ઓછા કેમેરા છે એ પણ લગાડવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. જો મિત્રો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને હોસ્પિટલમાં એ આયુષ્માન કાર્ડ ચાલે છે અને હોસ્પિટલનો સ્ટાફ જો તમારી પાસે પૈસા માગે તો તમે ફરિયાદ કરી શકો છો. કયો ફોન નંબર છે ત્યાં તમે ફરિયાદ કરી શકો છો? ચાલો મિત્રો જાણીએ. તો કે આયુષ્માન કાર્ડ ધરાવતા દર્દીઓ પાસેથી કેટલીક વાર અમુક હોસ્પિટલો પૈસા માંગતા હોય છે. સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. જો દર્દી આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર લે છે અને દાખલ થાય છે હોસ્પિટલમાં, તો હોસ્પિટલ પૈસા માગે છે તો તમે 14555 ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકો છો, ફરિયાદ નોંધાવી શકો છો, જેમાં દર્દી પાસે એડમિશન તારીખ, હોસ્પિટલનું નામ, આયુષ્માન કાર્ડની વિગતો અને કાર્યવાહી બાદ દર્દીને યોજનાના સંપૂર્ણ લાભ પણ મળવા પાત્ર રહેશે. તો આયુષ્માન કાર્ડને લઈને પણ સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે બીજા એક મહત્વના સમાચાર. હવે રાશન કાર્ડ ધારકોને એટીએમ દ્વારા મફતમાં અનાજ મળશે. રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી એટલે કે મિત્રો આપણે ટૂંકમાં કહીએ તો પીડીએસ હેઠળ અપાતા અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં લેવા પર વિચાર કરી રહી છે. આ નિર્ણય પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં આ દાળના પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે. આ ટૂંક સમયમાં આપણે વાત કરીએ તો આખરી નિર્ણય લેવામાં આવ્યો. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રક્રિયા વધુ સરળ અને આધુનિક બનાવવામાં આવી. રાજ્યના અન્ય જિલ્લાઓમાં અનાજ વિતરણ એટીએમ મૂકવામાં આવ્યા અને વિચારવામાં આવી રહ્યું છે કે આ ફેરફારોથી લાભાર્થીઓની ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી પણ મળી શકે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો 14 તારીખ છેલ્લી તારીખ છે. 10-10 હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં જમા થશે. ચાલો જાણીએ શું છે સમગ્ર યોજના વિશેની માહિતી. સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં 10 લાખ જીવિકા દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરવામાં આવે તેવી જાહેરાત કરી છે. આજ સુધીમાં રાજ્યની 1 કરોડ 40 લાખ મહિલાઓને આ યોજનામાં લાભ મળ્યો છે. મહિલા રોજગાર યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક નાગરિકો, દરેક પરિવારમાંથી એક મહિલા તેમની પસંદગીનો વ્યવસાય શરૂ કરે છે, નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીના રોજગાર મેળવવા માટે 10,000 રૂપિયાનો હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે. મહિલાઓ રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ 2 લાખ રૂપિયા સુધીની વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં, પરંતુ રાજ્યના અર્થતંત્રને પણ વેગ આપશે. જે યોજના બિહારમાં છે એવી શું મિત્રો ગુજરાતમાં યોજના શરૂ થવી જોઈએ? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો શું તમને ખબર છે કે ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડશે, જેમાં ધોરણ 9થી લઈને 12 સુધી અભ્યાસ કરતા જે દીકરીઓ છે એમને આ નમો લક્ષ્મી યોજના અંતર્ગત સહાય મળશે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતા અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 10, 9 અને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયા, ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000 રૂપિયા, એટલે કે ધોરણ 9માં 10,000, ધોરણ 10માં 10,000, ધોરણ 11માં 15,000 અને ધોરણ 12માં 15,000, આમ ટોટલ 4 વર્ષ માટે 50,000 રૂપિયાની આર્થિક સહાય એટલે કે શિષ્યવૃત્તિ મળશે. આ યોજના અંતર્ગત કુલ 50,000 રૂપિયાની આર્થિક સહાય છે એ વિદ્યાર્થીનીઓને મળવા પાત્ર રહેશે.